હેલો મિત્રો, કેમ છો? અમારી ચેનલ કિશન ક્રિએશનમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. 252 વૈષ્ણવોમાંના એક વૈષ્ણવ ગજન ધાવન ક્ષત્રિય આગ્રાના રહેવાસીની વાર્તા હું આજે તમને કહી સંભળાવીશ. આ ગજન ધાવન ક્ષત્રિય શ્રી નવનીત પ્રિયાજીની સેવા કરતા હતા. શ્રી નવનીત પ્રિયાજી તેમને સાનુભાવ જણાવતા અને ગજનની સાથે ખેલ્યા કરતા. કઈ વખતે ગાયા કરે, કોઈ વખતે ઘોડા કરે, કોઈ વખતે વાછરડું તે કોઈ વખતે હાથી, એ પ્રમાણે કરતા. જ્યારે ગાય કરતા ત્યારે ગાયનું મેં પીતાંબરથી લોતતા અને જ્યારે વાછરડું કરતા ત્યારે પકડી રાખતા અને ચાલવા પણ ના દેતા. ઘોડો કરે ત્યારે પીઠ ઉપર સવારી કરતા, હાથી કરતા ત્યારે તેના ગળા ઉપર બેસતા. એ પ્રમાણે ખેલ કરતાં કરતાં ગજ્જનની ઘૂંટણીઓ પણ ઘસાઈ ગઈ. એવી કૃપા શ્રી નવનીત પ્રિયાજી તેના ઉપર કરતા અને જે અંગીકાર કરવાની ઈચ્છા થતી તે માગી લેતા. એક દિવસ આગ્રામાં શ્રી નવનીત પ્રિયાજીએ કહ્યું કે મને શ્રી મહાપ્રભુજીને ત્યાં પધારી લાય. તે વખતે શ્રી મહાપ્રભુજી શ્રી ગોકુળમાં બિરાજતા હતા. તેથી શ્રી નવનીત પ્રિયાજીને પધરાવી શ્રી ગોકુળ આવ્યા. શ્રી મહાપ્રભુજીને દંડવત પ્રણામ કરી કહ્યું, મહાપ્રભુજી, શ્રી નવનીત પ્રિયાજી પધાર્યા છે. શ્રી મહાપ્રભુજીએ કહ્યું, બહુ સારું. પછી તેમાંથી જેટલો સત્કાર બન્યો તેટલા સત્કારથી શ્રી નવનીત પ્રિયાજીને પોતાને ત્યાં પધરાવી પછી ભેગા સમર્પ્યા. પિતાના શરીરે અત્તર ફૂલેલ લગાવી શ્રી નવનીત પ્રિયાજીને પોતાની શૈયામાં લઈ પોઢ્યા. પછી બીજે દિવસે નવી શૈયા તૈયાર કરાવી તેના ઉપર શ્રી નવનીત પ્રિયાજીને પોઢાવ્યા. પણ તે શિયા નાની થઈ. તેથી શ્રી નવનીત પ્રિયાજીએ કહ્યું, એ શિયા નાની છે તેના ઉપર હું નહીં પોઢું, તમારી પાસે પોઢીશ. શ્રી મહાપ્રભુજીએ કહ્યું, એમ કેવી રીતે બને? ત્યારે શ્રી નવનીત પ્રિયાજીએ કહ્યું કે તેમાં કંઈ હરકત નહીં. એટલે પિતાશ્રીની શ્રી અંગને અત્તર ફૂલેલું લગાવી શ્રી નવનીત પ્રિયાજીએ સાથે લઈ પોઢ્યા. પછી બીજે દિવસે મોટી શિયા કરાવી તેના ઉપર શ્રી નવનીત પ્રિયાજી પોઢ્યા. શ્રી ગોકુળમાં પેંડા દિવસ રહીને શ્રી મહાપ્રભુજી અડેલ પધાર્યા. ત્યારે શ્રી નવનીત પ્રિયાજીને પધરાવીને ગજ્જન ધાવન પણ સાથે ગયા. ગજ્જન ધાવન વિના શ્રી ઠાકોરજી એક ક્ષણ પણ રહી શકતા નહીં. એક દિવસ શ્રી અક્કાજીએ ગજ્જન ધાવનને શ્રી ઠાકોરજી પાસે પાન લઈ આવવાનું કહ્યું. ગજ્જન ધાવનથી એક એમ ન કહેવાયું કે શ્રી ઠાકોરજી મારાથી હળિયા છે તે હું શી રીતે જઉં? તેથી તે તો બોલ્યા વગર પાન લેવા ચાલ્યા. થોડેક દૂર ગયા એટલામાં જવર ચડી આવ્યો એટલે ત્યાં જ પડી રહ્યા. અહીંયા શ્રી નવનીતપ્રિયાજીને અક્કાજીએ રાજભોગ સમો ત્યારે શ્રી નવનીતપ્રિયાજીએ શ્રી અક્કાજીને કહ્યું, મારા ગજ્જનને બોલાવો એટલે હું ભોજન કરીશ. તેથી તરત જ બે માણસો બોલાવવા મોકલ્યા. થોડે દૂર આવીને જુએ છે તો જવરથી ગજ્જન રસ્તામાં પડ્યા છે. ત્યાંથી બોલાવી લાવ્યા. સ્નાન કરી તરત મંદિરમાં ગયા અને કહ્યું, બાબા, ભોજન કેમ કરતા નથી? હવે ભોજન કરો. ત્યારે શ્રી નવનીતપ્રિયાજીએ ભોજન કર્યું. તે ગજ્જન ધાવનને અને શ્રી ઠાકોરજીને એવો સ્નેહ હતો કે એક ક્ષણવાર પણ જુદા રહેતા નહીં. જુદા પડ્યા તો જવર ચડી આવ્યો અને ભીતર ગયા એટલે જવર ઉતરી ગયો. આ ગજ્જન ધાવન ક્ષત્રિય શ્રી મહાપ્રભુજીના એવા કૃપાપાત્ર ભગવદીય હતા. આ ગજ્જન ધાવનના સંબંધમાં ભાવસિંધુ નામનો ગ્રંથમાં એક વાર્તા છે કે તેઓ આગ્રામાં રહેતા, કાપડની દુકાન કરતા. પહેલાં તે મર્યાદા માર્ગમાં પ્રવીણ હતા. તે એકાદશી વ્રત નિર્જળ કરતા. રાત્રે જાગરણ કરતા. વ્રતના દિવસે દુકાન ખોલતા નહીં. તે દિવસે તો આખો દિવસ શ્રીમદ્ ભાગવત શ્રવણ કરતા. આખી રાત સંત વૈરાગીને બોલાવી હરિકીર્તન કરતા. એમ કરતાં થોડા દિવસમાં તેમની સ્ત્રી મરી ગઈ. તેથી મનમાં વૈરાગ આવ્યો કે હવે ગૃહસ્થાશ્રમ નહીં કરું. તે દિવસે એકાદશીની પાછલી રાત્રિ હતી. તેથી તે કંઈ સૂતા, કંઈ જાગતા. તે વખતે ભગવદ્ આજ્ઞા થઈ કે તમે શ્રી ગોકુળમાં જઈ શ્રી મહાપ્રભુજીને ચરણે થાઓ, તેથી તમારો જન્મ સફળ થશે. એટલામાં તેમની આંખ ખુલી ગઈ. તેમણે ગોકુળ જવાની તૈયારી કરી. લોકોને કહ્યું કે હું તો મથુરા જઉં છું, ત્યાં જઈ શ્રી યમુનાજીમાં સ્નાન કરીશ. પણ રાત્રિની ભગવદ્ આજ્ઞાની વાત કોઈને કરી નહીં. એક માણસ લઈ શ્રી ગોકુલ ચાલ્યા. મથુરા આવી પૂછ્યું કે શ્રી ગોકુળ ક્યાં છે? લોકોએ કહ્યું સામે પાર દેખાય છે તે જ. તેથી કોયલા પાટેથી નાવમાં બેસી શ્રી ગોકુળ આવ્યા. પૂછ્યું કે શ્રી મહાપ્રભુજી ક્યાં છે? વ્રજવાસી કહે કે ગેવ દઢાત ઉપર બિરાજે છે. ત્યાં જઈ દર્શન કરી દંડવત કરી એક મહોર ભેટ ધરી. આપે હસીને આજ્ઞા કરી કે ગજ્જન આવ્યો? રાજ આમાંથી હમણાં જ ચાલ્યો આવું છું. દર્શન કરી રેમ રેમ આનંદ થયો. શ્રી મહાપ્રભુજીએ તેમને સાક્ષાત શ્રી નવનીતપ્રિયાજીના સ્વરૂપે દર્શન આપ્યા, કારણ કે તેમને તે સ્વરૂપમાં નિરોધ સિદ્ધ કરાવી ફૂલદાન દેવાનું હતું. પોતે આજ્ઞા કરી કે કાલનું વ્રત છે કે નહીં? તેમણે કહ્યું કે નિર્જળ વ્રત છે. તેથી આજ્ઞા કરી કે શ્રી યમુનાજીમાં નાહી ગેરું વસ પહેરી આવો.
એ પ્રમાણે નાહી આવ્યા. પછી નામ મંત્ર આપી શ્રી નવનીતપ્રિયાજી સન્મુખ નિવેદન દાન આપ્યું. તે વખતે ગજ્જન ધાવનને તેવા દર્શન થયા કે એક સ્વરૂપે તુલસી સમર્પે અને બીજા સ્વરૂપે સિંહાસન પર બિરાજી રહ્યા એમ બે સ્વરૂપના દર્શન થયા. તેમના ભાગ્યનો પાર નથી. તેથી તેઓ સ્વરૂપાસક્ત થઈ ગયા. મનમાં નક્કી કર્યું કે હવે કોની દુકાન ને કેનું ઘર? હું તો આપના ચરણારવિંદ છોડીને ક્ષણ માત્ર વેગળો નહીં રહું. તેથી પિતે વિચાર્યું કે એને માથે શ્રી નવનીતપ્રિયાજીને પધરાવી બાળલીલા, કિશોરલીલાનું સુખ આપવાનું છે. માટે આજ્ઞા કરી કે ગજ્જન, તું ઘેર જઈ શ્રી ઠાકોરજીની સેવા કર. તેને કહ્યું, રાજ, મને સંસારમાં ન નાખો, રાજના ચરણારવિંદમાં રાખો. પિતે આજ્ઞા કરી કે તમને અમારી પાસે જ રાખશું. આપ શ્રી ઠાકોરજીની સેવા કરે તે સાક્ષાત મારું સ્વરૂપ છે. જે મનોરથ વિચારે તે પૂરણ કરશે. કેટલાક દિવસ પિતાની પાસે રાખી સેવાની રીત શીખવાડી પોતે ઘેર જઈ સેવા કરવા લાગ્યા. એમ કરતાં શ્રી નવનીતપ્રિયાજી તેની સાથે હળી ગયા ને કહેતા કે તું અન્ન પહોર મારી સાથે જ કર. તારા સિવાય મને ગમતું નથી. દુકાન કાઢી નાખ. એક માણસ રાખી તેની પાસે બજારની વસ્તુ મંગાવી અને તું કંઈ બહાર જઈશ નહીં. આ આજ્ઞા પ્રમાણે તેમણે સેવાની પ્રણાલિકા બાંધી. એક વખત એ માણસ પાસે સામાન મંગાવી લે પછી બારણું બંધ કરે. ગામના લોકોને એક વખત શૃંગારના દર્શન કરાવી બારણું બંધ કરી દે, ફરીથી ઉઘાડે નહીં. તે સામગ્રી કરવા જાય તો પણ શ્રી ઠાકોરજી બોલાવે, ગજ્જન આવ, હું એકલો છું. ગજ્જન કહે, રાજ, હું આપની પાસે જ છું. એવી સ્વરૂપ શક્તિ થઈ ગઈ હતી. વ્રજભક્તોને તો લૌકિકનો સાસુ, સસરા, સ્વામીને પ્રતિબંધ હતો પણ આ ગજ્જન ધાવનને તો કોઈનો પ્રતિબંધ નહોતો. કેવળ રસરીતિથી પ્રભુ સાથે નિર્ભયપણે રમત કરવા લાગ્યા. વાતોમાં જણાવ્યા પ્રમાણે તેની સાથે શ્રી ઠાકોરજી ખેલતા, રમતા, જે જોઈએ તે માગી લેતા. સંતદાસજી કોઈ કોઈ વખત તેમને ઘેર આવતા. તે દર્શન કરી બહુ પ્રસન્ન થતા ને કહેતા, ગજ્જન, તું ધન્ય છે. એમ વખતોવખત કહેતા. એમ કરતાં ગજ્જનનો પૂર્ણ નિરોધ સિદ્ધ થયો. એમ કરતાં શ્રી મહાપ્રભુજીની ઈચ્છાથી શ્રી નવનીતપ્રિયાજીએ આજ્ઞા કરી કે તું મને શ્રી મહાપ્રભુજીની પાસે શ્રી ગોકુળ લઈ જા. તેણે વિનંતી કરી કે રાજ, આપ મારી શું વિચાર છે? આપ વિના હું કેવી રીતે જીવી શકીશ? એમ કરતાં તે વ્યાકુળ થઈ ગયા. તેથી શ્રી ઠાકોરજીએ આજ્ઞા કરી કે તું ફિકર કરીશ નહીં.
જ્યાં હું ત્યાં તું, ને જ્યાં તું ત્યાં હું, એવી મધુર વચને આજ્ઞા કરી ત્યારે તેને ધીરજ આવી. સવારે રાજભોગથી પહોંચીને શ્રી ઠાકોરજીને ઝાંખીમાં પધરાવી ઘરમાંથી વસ્તુભાવ સઘળી લઈ ગાડામાં ભરી શ્રી ગોકુળ ગયા. જતી વખતે ગામના વૈષ્ણવોને બહુ ખેદ કરવા લાગ્યા. સંતદાસજી બધાને ધીરજ આપવા લાગ્યા. કેટલાક વૈષ્ણવો શ્રી નવનીતપ્રિયાજી તથા ગજ્જન ધાવનને શ્રી ગોકુળ પંઢાવા તથા શ્રી મહાપ્રભુજીના દર્શન કરવા સાથે ચાલ્યા. શ્રી નવનીતપ્રિયાજીના જવાથી મહેલોમાં બધે સુનકાર જેવું ભાખ્યું ને સ્વમાર્ગીય અને અન્ય માર્ગીય બધાઓને શ્રીના જવાની દુઃખ લાગ્યું. શ્રી ગોકુળમાં રાત્રે શ્રી મહાપ્રભુજી કથા કહેતા હતા તે વખતે પહોંચ્યા. ષડાક્ષર દંડવત કરી વિનંતી કરી, રાજશ્રી નવનીતપ્રિયાજી પધાર્યા છે. પોતે કહ્યું, અચાનક કેમ પધાર્યા? પોતાની આજ્ઞાથી. તે વખતે સિયા નહોતી તેથી પોતે સાથે લઈ પોઢ્યા. પછી તો ત્યાં જ બિરાજ્યા. કેટલાક દિવસ પછી ગજ્જનની દેહ અશક્ત થઈ. એક વખત તે રાત્રે સૂતા હતા ને જળની તૃષા બહુ લાગી હતી. તેથી શ્રી નવનીતપ્રિયાજીએ પિતાની ઝારી લઈ મંદિરમાંથી આવી તેને જળ પાયું. સવારે તો ગજ્જન ધાવન શ્રીના ચરણારવિંદમાં પ્રાપ્ત થયા. તે વખતે શ્રી નવનીતપ્રિયાજીએ ઘણો શ્રમ થયો. તેથી શ્રી મહાપ્રભુજીએ શ્રી નવનીતપ્રિયાજીને ધીરજ આપી ને ગજ્જનને અલૌકિક દેહ આપી શ્રીની સેવામાં પ્રવેશ કરાવ્યો ને હંમેશા અલૌકિક દેહની નિત્યલીલામાં પ્રાપ્ત થયા. અહીં આ લૌકિક દેહને વૈષ્ણવોએ મળી અગ્નિ સંસ્કાર કર્યો. પછી કેટલાક દિવસ સુધી શ્રી નવનીતપ્રિયાજીનું મુખારવિંદ ઉદાસ રહ્યું. એવી ગજ્જન ધાવનના ઉપર પૂર્ણ કૃપા હતી. એવી તો અનેક વાર્તાઓ છે. હવે જે સંભળાવીશ તે નારાયણદાસ બ્રહ્મચારી સરસ્વત બ્રાહ્મણની વાર્તા છે. આ નારાયણદાસ મહાવતમાં રહેતા હતા. તેમના ઠાકોરજી શ્રી ગોકુળચંદ્રમાજી હતા. તેમની સેવા રૂડી રીતેથી કરતા અને તેમની પાસે જે ગાય હતી તેને ઘાસ દઈ લૂછી નાખી ખવડાવતા. તેનું કારણ એ હતું કે શ્રી ઠાકોરજી દૂધ આરોગે છે તેમાં રજ આવે નહીં. આવો શુદ્ધ સ્નેહ હતા. શ્રી મહાપ્રભુજી જ્યારે શ્રી ગોકુળ પધારતા ત્યારે નિત્ય પ્રાતઃકાળ શ્રી ગોકુલથી મહાવન શ્રી ગોકુલચંદ્રમાજીની સેવા કરવા પધારતા. નારાયણદાસ જ્યાં હાથ પગ ધોવા જતા ત્યાં માટી ખોદે તે જગ્યાએ માટીમાંથી દ્રવ્ય નીકળતું. તે દ્રવ્ય ઉપર માટી નાખીને ઊઠી જતા, પણ દ્રવ્યને સ્પર્શ કરતા નહીં. એવા તે ત્યાગી હતા. એક દિવસ જ્યાં તે સૂતા હતા ત્યાં ખાટલીની આસપાસ દ્રવ્યના ઢગલા થયા. સવારે ઊઠીને જુએ છે તો ખાટલીની આસપાસ ઠેકાણે ઠેકાણે દ્રવ્યના ઢગિયા પડેલા છે. ત્યારે નારાયણદાસે પોતાની ભત્રીજીને બોલાવી કહ્યું, બેટા, વહેલા ઊઠ, ઘરમાં ઠેકાણે ઠેકાણે ઢગલા થયા છે.
તેને તું બુહારીથી વાળીને બહાર નાખી આવ. એમ કહી પોતાનું દેહકૃત્ય કરવા લાગ્યા. ત્યાર પછી એમની ભત્રીજીએ તે બધું દ્રવ્ય બુહારીથી સાફ કરી બહાર નાખી દીધું અને સઘળી જગ્યાએ લીપી નાખ્યું. પછી નારાયણદાસ આવ્યા. સ્નાન કરી મંદિરમાં ગયા. સેવા શૃંગાર કરી શ્રી ઠાકોરજીની સામે જોયું તે શ્રી ગોકુલચંદ્રમાજીએ અતિ પ્રસન્નતાથી સુંદર દર્શન આપ્યા. સુંદર દર્શન દેખી નારાયણદાસે કહ્યું, આ ઘટા ક્યાંથી આવી છે? ક્યાં વરસશે? શ્રી ગોકુલચંદ્રમાજીએ કહ્યું, એ શ્રી મહાપ્રભુજીનું સર્વસ્વ છે માટે તે ત્યાં વરસશે. પછી તે શ્રી ઠાકોરજીને રાજભોગ સમર્પી બહાર આવ્યા અને તેનું મન હૃદય ભરી આવ્યું. મનમાં એવો વિચાર આવ્યો કે શ્રી ઠાકોરજી કેવી રીતે આરોગતા હશે? તેમની ભત્રીજીએ કહ્યું, શ્રી ઠાકોરજી તે શ્રી મહાપ્રભુજીની કાનીથી આરોગે છે. તે તમે તેમના પરમ કૃપા સેવક છો તો તમારું કેટલું શ્રી ઠાકોરજી કેમ ન અંગીકાર કરે? ત્યારે નારાયણદાસે કહ્યું, બેટા, જે કંઈ વૈષ્ણવ અચાનક આવી મહાપ્રસાદ લે ત્યારે જાણીએ કે શ્રી ઠાકોરજી આરોગ્યા છે. નારાયણદાસને વૈષ્ણવ ઉપર સ્નેહ હતો. વળી એક દિવસ નારાયણદાસ શ્રી ગોકુલચંદ્રમાજીના શણગાર કરી રસોઈમાં ગયા. ત્યાં શૃંગાર ભોગની ખીર સિદ્ધ કરી ટાઢી કરવા થાળમાં ધરી એટલામાં એક વૈષ્ણવે આવી વધાઈ કહી કે શ્રી આચાર્યજી મહાપ્રભુજી શ્રી ગોકુલ પધાર્યા છે. એટલું સાંભળતા જ ઊની ખીર ડબરામાં મૂકી શ્રી ઠાકોરજીને ભોગ સમી નારાયણદાસ શ્રી આચાર્યના દર્શન કરવા શ્રી ગોકુળ આવ્યા. આવીને શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં માથું ધર્યું. શ્રી મહાપ્રભુજીએ શ્રી હસ્તથી ઉઠાવી પૂછ્યું, શ્રી ગોકુલચંદ્રમાજીનો શો સમય છે? નારાયણદાસે કહ્યું, આપનું પધારવું સાંભળી શ્રી ઠાકોરજીને રાજભોગ સમર્પી તત્કાળ દર્શન કરવા આવ્યો છું. એ સાંભળી શ્રી મહાપ્રભુજી આપ તત્કાલ ઉઠીને મહાવન પધાર્યા. પહોંચ્યા કે તરત જ સ્નાન કરી મંદિરમાં જઈ હાથ ધોઈ આચમની જારી લઈ ભોગ સરાવીને ભીતર પધાર્યા. જુએ છે તો શ્રી ઠાકોરજીને હસ્તકમલ ખીરથી ભરેલા છે અને હાથ ખેંચી રહ્યા છે. શ્રી આચાર્યજીએ શ્રી ગોકુલચંદ્રમાજીને પૂછ્યું, શ્રી હસ્ત કેમ ખેંચી રહ્યા છે? શ્રી ઠાકોરજીએ કહ્યું, મને નારાયણદાસ ઊની ખીર સમર્પતા મારા દર્શન કરવા આવ્યા. તે ખીર મારા હાથને ઊની લાગી એટલે એકદમ હાથ ખેંચી ગઈ ખંખેર્યો તેથી બધે ઠેકાણે ખીર લૂછાઈ ગયું અને મારા હોઠ પણ દઝેલા છે. શ્રી ગોકુલચંદ્રમાજીના હાથ અને હોઠ બંને રાતા થયેલા શ્રી મહાપ્રભુજીને દેખાડ્યા. પછી શ્રી મહાપ્રભુજીએ ખીરને પંખાવથી ઠંડી કરી ભોગ સમય બહાર આવ્યા અને નારાયણદાસને ખીજ્યા કે શ્રી ઠાકોરજીને ઊની ખીર કેમ સમર્પી? તેમણે વિનંતી કરી કહ્યું, મહારાજ! આપનું પધારવું સાંભળી એકદમ ભોગ સંર્પીને દોડ્યો. શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી, આજ પછી એવું કામ કોઈ દિવસ કરીશ નહીં. પછી શ્રી મહાપ્રભુજીએ ભોગ સરાવ્યો ત્યારે શ્રી મહાપ્રભુજીના બે હસ્ત પકડી શ્રી ઠાકોરજીએ કહ્યું, આ પ્રસાદી ખીર તમે લ્યો. શ્રી મહાપ્રભુજીએ જ્ઞાતિના વ્યવહારનું કારણ બતાવ્યું ત્યારે શ્રી ઠાકોરજીએ કહ્યું, મારી આજ્ઞા છે તેથી કંઈ વિચાર કરશો નહીં. તેથી જ ખીરનો મહાપ્રસાદ હતો તે શ્રી ગોકુલચંદ્રમાજીની આગળ લઈ લીધો. તે દિવસથી ખીર અન્નસખડીમાં ગણાય છે. આ નારાયણદાસ પાસે શ્રી ઠાકોરજી આવી રીતે સેવા કરતા. પછી નારાયણદાસનો દેહ થાકી અને બહુ જ અશક્ત થઈ ગયો ત્યારે એક દિવસ શ્રી ગોકુલચંદ્રમાજીએ કહ્યું, નારાયણદાસ કંઈક ભાગે. નારાયણદાસે માગ્યું, આપ શ્રી ગુસાઈજીને ત્યાં પધારી સેવા કરે, કારણ કે તે સિવાય બીજે ઠેકાણે સુખ નહીં પામે. શ્રી ગુસાઈજીને ત્યાં સેવા સારી રીતે થશે. પણ શ્રી ઠાકોરજી તેમને ધીરજથી બિરાજી રાખ્યા. કેટલાક દિવસ પછી નારાયણદાસની દેહ છૂટી. ત્યાર પછી પણ તે કેટલાક દિવસ સુધી શ્રી ગોકુલચંદ્રમાજીને કૃષ્ણદાસ સ્વામીની પાસે સેવા કરાવી. પછી આપ શ્રી ગુસાઈજીને ત્યાં શ્રી મથુરા પધાર્યા. શ્રી ગુસાઈજીએ પિતાના પંચક પુત્ર શ્રી રઘુનાથજીને માથે પધરાવ્યા. આ નારાયણદાસ બ્રહ્મચારી શ્રી મહાપ્રભુજીના આવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. આ નારાયણદાસના સંબંધમાં ભાવસિંધુ નામના ગ્રંથમાં એવી વાર્તા છે કે તેઓ બે ભાઈ હતા. તેમાં આ નારાયણદાસ નાના હતા. તેમના માતા-પિતા તેમની બાલ્યાવસ્થામાં જ ગુજરી ગયા હતા. તેથી મોટા ભાઈની દેખરેખ નીચે તેઓ મોટી ઉંમરના થયા હતા. પણ તે બાલ્યાવસ્થાથી જ ત્યાગી હતા. તેથી શરીરે કંઈ પણ વસ્ત્ર પહેરતા નહીં અને શ્રી યમુનાજીની કિનારે જઈ શ્રી યમુનાજીના ધ્યાનમાં મસ્ત બની બેસી રહેતા. ખાવાની વખતે મોટા ભાઈ તેમને હાથ ઝાલી ખેંચી લાવે ખખડાવતા. ખાધા પછી પણ પાછા શ્રી યમુનાજીના કિનારે જતા રહેતા. એટલે ઘરમાં રહેવું તેને ગમતું જ નહીં તેમજ પ્રાકૃત વસ્તુને અડતા પણ નહીં. એક વખત રાતે શ્રી યમુનાજીએ આજ્ઞા કરી કે રાત્રે તું એમ જ બેસી રહે છે તેથી અમને લજ્જા આવે છે, માટે એક વસ્ત્ર પહેરવાનું અને એક ઓઢવાનું તો રાખ.
એ અમારી આજ્ઞા છે. નારાયણદાસે તરત જ ઘેર જઈ મોટાભાઈ પાસે બે વસ્ત્ર માગ્યાં. તેમણે પ્રસન્ન થઈ આપ્યાં અને કહ્યું કે આજ તમે વસ્ત્ર પહેર્યાં તે શું? કેટલાક દિવસ પછી શ્રી મહાપ્રભુજી પધાર્યા સાંભળી તેણે મોટાભાઈને કહ્યું કે હું શ્રી મહાપ્રભુજીના શરણે જઉં. તમારી ઈચ્છામાં આવે તે ભેટ આપજો. મોટાભાઈએ કહ્યું, તમારી નજરમાં આવે તે હત્યા. પછી જે કંઈ આપ્યું તે લઈને તેઓ શ્રી ગોકુળ જઈ સાક્ષાત દંડવત કરી બેઠા. શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી. નારાયણ આવ્યો. તેમણે કહ્યું, રાજ, આજ જન્મ ધાર્યાનું ફલ પ્રાપ્ત થયું. પછી નામ નિવેદન કરાવ્યું. પછી તેમણે વિનંતી કરી, રાજ, હવે મનેથી આજ્ઞા છે. પોતે કહ્યું, ભગવદુ સેવા કરે તે કહે. રાજ બતેવો તેની સેવા કરું. પોતે આજ્ઞા કરી કે છેડા દિવસ શ્રી યમુનાજીની સેવા કરે. પછી ઘેર આવી પિતાના ભાઈ ભત્રીજાને સેવક કરાવ્યા. તે સિવાય બીજા પણ મહાવના ઘણા છેવો તેમના દ્વાર શરણે આવ્યા છે. ઘણે ભાગે આખું મહાવન શરણે આવ્યું. તેમના મોટાભાઈએ કહ્યું, મારે પ્રજા નથી, માટે તમે બીજો વિવાહ કરો ને ઘર સંભાળે. તેમણે કહ્યું કે મેં તો શ્રી ગોકુળ વિવાહ કર્યા છે. વિવાહ તો એક જ વખત થાય છે, ફરી ફરીને થતો નથી. અલૌકિક કલ્પવૃક્ષ છોડી ને શું થોરનું સેવન કરવું? પછી શ્રી મહાપ્રભુજી શ્રી ગોકુળ પધાર્યા ત્યારે નારાયણદાસ શ્રી ગોકુળ આવ્યા. સાક્ષાત દંડવત કરી ભેટ ધરી. વિનંતી કરી કે આપ આજ્ઞા કરો તેમ કરું. તેથી પોતે શ્રી ગોકુલચંદ્રમાજીની સેવા પધરાવી આપી. સેવા કરવાની આજ્ઞા કરી. આ સિવાય તેમાં આ વાર્તામાં આપેલી હકીકત ઉપરાંત ઘણા વિસ્તારથી વાર્તા લખી છે અને સ્થળ સંકોચના લીધે આપી શકાઈ નથી. ઉપરાંત તેમાં લખે છે કે નારાયણદાસ જ્યારે ભગવત ચરણારવિંદમાં પોઢ્યા એ સાંભળી શ્રી ગુસાઈજી રોમાંચ થઈ ગયા ને શ્રીમુખથી આજ્ઞા કરી કે આ વખતમાં એવા ભગવદીયાના દર્શન થવા બહુ દુર્લભ છે. આ શ્રી ગુસાઈજી અભિપ્રાય ઉપરથી શ્રી ગોકુલનાથજીએ પણ ઘણું હરખયુક્ત પ્રશંસા કરી. પોતાના શ્રીમુખથી કહે છે કે નારાયણદાસ સરખા ભક્ત કે જેમણે અંત વખતે પણ શ્રી ઠાકોરજીના સુખ સિવાય બીજું કંઈ માગ્યું નથી, એવા તે વિરલા ભક્ત હતા. અલગ અલગ વૈષ્ણવોની અલગ અલગ વાર્તાઓ સાંભળવા માટે અમારા ચેનલમાં જોડાયેલા રહો. અમારા ચેનલમાં છેલ્લે સુધી જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.